Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના આદેશ મુજબ ડભોઇમાં ચારસો જેટલી આંગણવાડી બહેનોએ રેલી યોજી રંગ ઉપવન બાગ ખાતે ધરણા કર્યા.
ડભોઈ સહિત સમગ્ર ગુજરાતની આંગણવાડી બહેનોમાં વર્ષ બે હજાર ચોવીસના બજેટને લઈને નારાજગી જોવા મળી છે. આંગણવાડીની બહેનોને કોઈ લાભ ન થતા સરકાર સામે આંગણવાડી બહેનોએ મોરચો માંડ્યો છે. છેલ્લા ઘણા સમયથી પડતર પ્રશ્નોને લઈને આંગણવાડી બહેનો અનેકો વખત રજૂઆતો કરતા આવ્યા હોવા છતાં પ્રશ્નો હલ ન થતા ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના આદેશ મુજબ ડભોઈમાં ચારસો જેટલી આંગણવાડી બહેનોએ રેલી યોજી રંગ ઉપવન બાગ ખાતે ધરણા કર્યા હતા. હાલમાં જ ગુજરાત રાજ્યનું બજેટ વર્ષ બે હજાર ચોવીસ માટેનું રજૂ થયું છે, ત્યારે આ બજેટમાં આંગણવાડી બહેનોને કોઈ જ લાભ ન થયો હોય ત્યારે આંગણવાડી બહેનો રાત દિવસ મહેનત કરી સરકાર માટે કાર્ય કરતી હોય છે. બાળકોને પાયાનું શિક્ષણ સહિત કુપોષણ અભિયાન અંતર્ગત તેમજ પ્રસૂતિ મહિલાઓ માટે કાર્ય કરતા હોય ત્યારે યોગ્ય વેતન ન મળતું હોય, જેને લઈ અનેકો વખત પડતર પ્રશ્નોની માંગ કરવામાં આવતી રહી છે. ત્યારે ડભોઈ તાલુકા અને નગરના ચારસો જેટલા આંગણવાડી બહેનો દ્વારા ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ ડભોઈ રંગ ઉપવન બાગથી સેવા સદન સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજવામાં આવી. સાથે જ રંગ ઉપવન બાગ ખાતે ધરણા યોજી પડતર પ્રશ્નોના નિરાકરણ માટે માંગણી કરાઈ હતી.
રોજ તારીખ સોળ ને સત્તર બે દિવસ અમે લોકો ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેતૃત્વ હેઠળ અમે બે દિવસ હડતાલ પર ઉતરવાના છે. આજે ડભોઈ તાલુકામાં અમે ધરણામાં બેઠા છે અને કાલે જિલ્લામાં મોટો પ્રોગ્રામ કરવાના છે. અમારી માંગો એ છે કે અમને સરકારશ્રી આ જે બજેટ બે હજાર ચોવીસનું બજેટ હતું એમાં અમારા વિશે સરકારશ્રીએ કશું બોલ્યા નથી. પેલું પગાર વધારાનું નહીં, અમે લઘુત્તમ વેતન માંગીએ છીએ તે નહીં. પછી જે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરે છે તે બી કીધું હતું સાઠ વર્ષે તમને રિટાયર કરવામાં આવશે, એ બી સરકારે કબૂલ કર્યું હતું, પણ એનું હજુ સુધી કોઈ લેટર અમારી પાસે આવ્યો નથી. વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં સરકાર અમારે અમારું કશું સાંભળતી નથી સરકારશ્રી. અને કામ તો એટલું બધું વધારો કરીને આપી દે છે અમને કે જેની કોઈ હદ નથી. ચોવીસ કલાક અમારે મોબાઈલ પર રહેવું પડે છે. રાતે બી માહિતી માંગે તો રાતે બી અમારે માહિતી અમને આપવી પડે છે. અને પોષણ ટ્રેકર જે એમને સરકાર જે મોબાઈલ આપ્યા છે એ મોબાઈલ સદંતર એમના બંધ જ થઈ ગયા છે. બધી બહેનો પોતાના મોબાઈલમાં જ ઉપયોગ કરે છે, તો બી સરકારશ્રીની ઊંઘ ઉડતી નથી. અને અમારે એટલું બધું ગધા વૈતરું કરાવે છે સરકાર, પણ એની પાછળ અમને વેતન આપતી નથી. સરકારને અમે કહીએ છીએ અમને લઘુત્તમ વેતન આપો, એમએમવાય નો સ્ટોક આવે છે, બોટલ આવે છે, સ્ટોક આવે છે, બધું બહેનોને પોતાના સ્વ ખર્ચે લેવા જવું પડે છે. એના કોઈ પૈસા સરકારશ્રી આપતા નથી.